હાલો ચાલુ કરી દીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રસ રોટલીનું કામકાજ હાલે.
રફ રોટલી.
એવું મોહિમ આવી આપણી કેરીઓને, નકર માણસ ખાઈ લીધી લગભગ.
હા હા,
આંબા વાળા સિટી વાળા ખોખા લે લે ને આપણી એ બાકી ખાવાનો મેળ નહોતો આવ્યો.
એ વાવ.
અવાર એવા વારા મેળ આવે કો, નકર મેં થાત તો ન વાવત તો બગડી જાય.
હા, તો બગડે જાય.
આ બધા ખાય, હું તો થોડીક ખા એકાદી, જાજો ના ખાય.
હા, માર નથી ખાતા.
હા, વજન ઉતારતા એની કેરી ના પાડે છે,
હા,
હું નથી ખાતી હોય. મીઠાઈ બનાવે તા પણ હું ખા નહીં. ખાઈએ તો પાછું વજન વધે,
ઓછા.
ખવાય નહીં.
હા, જો કારક ખાય તો પછી હાંજી પાછું ન ખાય.
હા, પછી હાંજી વ્યારા નો નાસ્તો પીએ લેવાનો બીજી તો
હા હા
એટલે સમતોલ રહી જાય.
હા, કાં ડિટોક્સ કરી નાખે કે.
ડિટોક્સ કરી નાખીએ. હા હા, નકર તો બધા અહીંયા કહેતા હોય કે વજન ઉતારે ને લે તાય કે બહુ ખાય કેરીઓ, પણ કેરી એમ તો કારક ખા, નકર ન ખા. કેરીઓ ખાવાનું ના પાડે,
હા, કેરીઓમાં વધારે ઓલી હોય કેલરી.
ખાવતા ન રહેવાય, થોડી ઘણી એમ તો ખાઈએ.
હા, પછી એવો વરસદી માન કેરીઓનો પાક આવે ને ઘરની હોય એટલી.
હા, એ લોભ કરે કરે ને ખાવાની, ઉધરવ ન કરવાની એવું.
હા હા, એ છે ઓલી હે હાખ હાખું પડે છે ને એમાં છે એવી જરાક કાકા.
હા હા, એ એટલે પસડાટ લાગે ને ઓછી થઈ જાય, એ કઈ બીજો વાંધો નહીં.
હા હા, બીજો કઈ વાંધો નહીં, એના પસડાટ લાગે તો પોસી થઈ ગઈ.
હમ એ વેલેરી ખવાઈ જાય તો, નકર જો એ પાછું મેથીએ ને તો એ બગડી જાય.
તો એ બગડે જાય.
હા, એવું ન રહીએ ખાધું.
હા હા
રસ રોટલીયું કરે કરે ને ખાઈએ. હગાવાલાને દીધીયું ને જે બાકી છે થોડા ઘણી દે દઈએ તો
હા,
હસવાઈ જાય કેરીઓનું કામકાજ.
ટાણે હસવાઈ જાય.
એવા વાર પાછું બીજું ફ્રૂટ ન કરવામાં આપણે આવે જાતું, પણ અવારે જે ન આવ્યું નહીં આવે લગભગ, વાર નહીં આવે.
ખાઈ અમારે મારે
રહ રોટલી બનાવવાનો પ્લાન હે કે કોઈ મેં તો કઈ આઈટમ બનાવે?
હા, ના ના, આઈટમ તો પડી હજે તો.
ના, એ તો કંઈક બને આમાં નવી વિધિ હું શું ને.
પડી આઈટમ તો
ના ના, એવા આઈટમ તો પડી હજે તો થાળીમાં નથી ખવાણી. કે પાકી તેમ રહ રોટલી કરી નાખીએ.
રોટલી તો ખાવટી લાગી ગઈ. રોટલી આ કે આ થઈ હું કંઈક લાગે કે
ઈ આ ગણી હું ઓલામાં ભરે નાખે દા કક કક જે બગડે ગયું ને થોડી કાઢી ભાઈ.
હા, એ
હા.
પાંચ હજાર.
ઉપર લીલો કલર, અંદર કેસરી નીકળે.
પછી આમ હા હા ઉપર લીન થઈ ગયા કાશી હે કામ
હા, અસલ પાકે.
કલાક
ફૂલ મીઠી હોય હો. ને આમ ફૂલ કેસર મીઠી હોય ને આમાં અમારે કારક કોકની ગર નાખવું હોય તો નાખે, માની કે કોઈ નહીં, થોડી ઘણી ખાઈ એમાં, બાકી ખાંડ કે કઈ નથી નાખતા.
હા હા, ગોર નાખીએ, ખાંડ ખાંડ ના નાખીએ. ઘણા ખાંડ નાખે,
હા
ખાંડ તો.
ના હેઠે આવે તાર વારવા જવાનું છે એમ કે દીકરીને.
પછી અટાણે ફ્રીજમાં મૂકી દે તો ઠાઠો થઈ જાય, બપોર થાય તો.
હા, બપોર થાય છે ટાટો થઈ જાય. આજે એક અમારે દુઃખ દુઃખદ સમાચાર હે.
હા
અમારે એક આજ પડેલું બિસારું રાતમાં કામ થયું હોય તે મરેલું.
હા
સવારે ઉઠીને જોયું તા મરેલ પડી, કામ થયું હોય.
ના બેઠી બેઠી ની પડે ગલ હે, એટલે કઈ ગેસ થયો એની હુમલો બુમલો.
હા, કઈ હા, આખરો છે.
ઈ ઓલી કાચલીની દીકરી હે ને, લાગે
એ સુરીની હે,
ના ના, સુરીની હે.
સુરીની છે.
સુરીની પેલા નંબરની હે.
હા હા
આ સેટ કેસુમાં મોપ થેગા ને જોયું વિયાણીથી
હા.
હા ઈ હે ને.
એની હા, ઈ છે.
હા
શિયાર વરસની હતી, શિયાર વરસ પૂરા થયા બાવીસ તારીખ.
હા શિયાળ હા હા બીજું કઈ એટલે કઈ કોઈ કઈ લગાડેલ ને કાલે તો એ ખાતી હતી એટલે કઈ માંદી નહોતી.
ના, કઈ વાંધો ને ના, બેઠી બેઠી જીની કુવે ગઈ, માંદી થઈ ગઈ.
ફૂવે ગઈ. હા પગ કઈ ઘ પસાડેલ કે ઓલા કરેલ ને, નકર તો હેઠ ઓલું નાખ્યું નથી, ઓલું થેગલ હોય તે આપણે ખબર પડે
આ હમ હા, લીટા પગ લીટા પગ ના પડે છે ને.
પગના લીટા. એની જિંદગી એટલી હે.
હા, કોઈ દી પાટણું આપણી મરતું નથી, પણ આ બિસારીને કામ થયું હોય ને ઓલી પી માંદી થઈ મરી ગઈ.
હા
એક લાખ ની ભી હતી પણ
હા
જિંદગી થઈ ગઈ એનું તો કામ
હા
ઓલી મરે ગઈ દોઢ બે લાખ ની ભીં હતી ને, ધૂન ભીં હતી, ઈ બિસાડીની
ધૂન.
એની તે જો કે બીમારી હતી કે મહિનો દી સુધી પોદરો જ ન કર્યો.
બીમાર પોદરો જ ન કર્યો.
એને હાથ સાઈડમાં એ કહેતા હતા કે આંખી સડે ગયું,
હા અને આની તો કઈ નતું.
કઈ નતો વાંધો હુવે.
સીતારામ બધાય દાયરાની. તો અટાણ તો વાગ્યા સાડા સાતક થયું ને ભીહની દહીં ભીહોને નાખ્યું ને આજે ખવારમાં ઉઠ્યા ને તો બહુ ખરાબ ખબર હે કે અમારી ખડેલી છે ને એની રાતમાં ખબર નહીં કામ થયું ને એ બિસાડી મરી ગઈ. તો એ આખી તો હું કંઈ દેખાડતી નથી, જીવ બરે જોઈએ હતા. પણ કાલે સવારે હું આજ બેઠી હતી, ભેહુને મગટું નાખ્યું ને પછી એ પાણીની કુંડી ભરાતી હતી, ત્યાં ખાતી હતી. ઓલી બીજી આણી ખાવું હતું ને આ સાંદરીની, એ વારે ધક્કા મૂકી કરતી હતી, ત્યાંથી બિસાડી જે ને ઓલી ગમાણી બહેન ખાતું. તે કાલે આ ખાતી હતી. પછી કાલે સાંજે મેં ભીંસની દોઈને સેટી રે તારે એ કંઈ નહોતું, બધું ઊભ્યું થયું. હાજી મેં મગટું નાખ્યું તારે કંઈ નહોતું, પણ રાતમાં ખબર નહીં કામ થયું. એ જોવામાં આવે કે બેઠી હતી ને બેઠા બેઠા એની હુવે ગઈ, બેહવાની જગ્યા એના હે અહીં પગું કે કંઈ ઓલા નથી કર્યા, પસાડ્યા કે નથી, એટલે કદાચ હુમલો કે આવે ગયો હોય એવું લાગે. બાકી તો કોઈ કંઈ માર્યું કે નહીં તેણે, નકર તો એમાં શરીરમાં હોય નિશાન. હું બેઠી હતી ને બેઠી બેઠી સીધી અહીં હુવે જ ગઈ, એટલે કદાચ હુમલો આવ્યો હોય એવું કહે, એવું લાગે. હમણાં ખડેલું હતું, ઘરનું જ હતું, ઘરની જ પાડી, એને જિંદગી એટલી જીહે. આ બધી અટાણ સુધી ના માથે ને માથે ઊભી હતી, પણ મગટું નાખ્યું ને ત્યાં ખાવા આવી ગયો, નકર ઓલી માથે ને ઓલી માથે ઉતી બધી. જો આ બેઠલ જગ્યા હે, ત્યાંથી બેઠી બેઠી સીધી અહીંની હુવે જ ગઈ.